ગાંધીધામ શહેરની પાયાની સંસ્થા એસઆરસીના બે ડાયરેક્ટરોના પદ માટેની ચૂંટણીમાં આઠ ઉમેદવાર વચ્ચે ખેલાયેલા અને આક્ષેપ પ્રતિ આક્ષેપથી રસપ્રદ બનેલા ચૂંટણી જંગના પરિણામમાં પુનરાવર્તન અને પરિવર્તન થયું છે. બંને પેનલના એક એક ઉમેદવાર ચૂંટાયા છે. મોટી સંખ્યામાં મતદારો બાકી રહી ગયા હોવાનું ધ્યાને આવતા બેઠક સુધી તેમને મતદાનની તક આપવામાં આવી હતી. 3 દિવસ સુધી મતદાન થયા બાદ ગત સાંજે એજીએમ યોજાઈ હતી. એજીએમ પૂર્ણ થયા બાદ સીડીએસએલ દ્વારા પરિણામ જાહેર કરાયું હતું. ચૂંટણી અધિકારી માવજીભાઈ સોરઠિયાએ વિગતો આપતા કહ્યું કે સેવક લખવાણી 1889 મત સાથે પ્રથમ ક્રમે રહ્યા હતા, જ્યારે સતત 30 વર્ષથી ડાયરેક્ટર તરીકે સેવા આપતા પ્રેમ લાલવાણી 1860 મત સાથે બીજા ક્રમે રહ્યા હતા. અન્ય ઉમેદવારોના મત ઉપર નજર કરીએ તો નીતા મનોજ મનસુખાણીને 1651 મત, ગત ટર્મમાં ડાયરેક્ટર તરીકે સેવા આપતા અને નિવૃત્ત થતા સુરેશ ન્યાલાણીને 1419 મત, વિક્રમ ભાટિયાને 286 મત, નવનીત ગજ્જરને 450, દીપક લાખાણીને 634 અને ધ્રુવ લક્ષ્મણ દરિયાણીને 502 મત મળ્યા હતા. પરિણામ જાહેર થતાની સાથે જ વિજેતા ઉમેદવારના ટેકેદારોમાં હર્ષની લાગણી પ્રસરી હતી. બે ડાયરેક્ટર પદની ચૂંટણીમાં બીજા ક્રમે વિજેતા બનેલા અને 3 દાયકાથી ડાયરેક્ટર તરીકે સેવા આપતા પ્રેમ લાલવાણીએ શેરહોલ્ડરોને એસઆરસીના વિકાસને ધ્યાનમાં રાખીને મતદાન કર્યું હોવાની લાગણી વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ચૂંટણી દરમિયાન જેટલા પણ આક્ષેપો થયા તેને મતદારોએ ફગાવી દીધા છે. માત્ર એસઆરસીના વિકાસને લક્ષ્યમાં રાખીને મતદાન કરવામાં આવ્યું છે. તેમણે ડાયરેક્ટર તરીકેની સંપૂર્ણ જવાબદારી પૂર્ણ કરવાની ખાતરી AAMTAK સાથેની વાતચીતમાં આપી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ. મિત્રો, AAMTAK NEWSમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું ભારતી માખીજાણી, પૂર્વ કચ્છ જિલ્લા ચેનલ હેડ. અને આપણે જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે ગત રોજ ગાંધીધામ પાયાની સંસ્થા જે એસઆરસી છે તેનું રિઝલ્ટ આવી ગયું છે અને તેમાં પરિવર્તન અને પુનરાવર્તન બંને છે, એટલે કે બંને પેનલમાંથી એક એક ઉમેદવાર ચૂંટાઈ આવ્યા છે અને આપણી સમક્ષ હાજર છે જે બીજા ક્રમે છે પ્રેમભાઈ લાલવાણી. તો આપણે એમનું વક્તવ્ય જાણી લેશું કે તે શું કહે છે, શું કહેશું?
આ વખતની ચૂંટણીમાં બહુ જોરદાર મતદાન થયું. આમાં હું માત્ર એટલી વાત કહેવા માગું છું કે મારા પરિવારમાં ચાર લોકો છે, એના પાસે 12 શેર છે, મતલબ અમારા પરિવારમાં 12 વોટ છે.
જો અમે ચારે ચાર કરીએ તો પણ 12 વોટ જ પડે. જ્યારે કે અમારા સામેના જે ઉમેદવારો હતા, એના પરિવારના એટલા વોટ હતા કે જો મને કોઈ વોટ પડે તો 12થી 13 થાય, પછી 14 થાય, પછી 15 થાય. બીજા ઉમેદવાર છે, જો એને 400 શેર હોય તો એને વોટ પડે તો 401 થાય, 402 થાય, 403 થાય. એટલે હું માનું છું કે મારી જે વિજય છે એ શેરહોલ્ડરના આભારી છે, કારણ કે શેરહોલ્ડરે ભરપેટ વોટ મને આપ્યા છે. મારી કેપેસિટી ન હોવા છતાં, મારા પાસે પોતાના શેર ન હોવા છતાં, જેટલી પણ વોટિંગ થઈ છે એ તમામ વોટિંગ શેરહોલ્ડરની છે અને મારી જે તાકાત છે એ મારા શેરહોલ્ડર છે. એટલે માટે હું એમને ખાતરી આપું છું કે શેરહોલ્ડરના હિતમાં અને એસઆરસીના હિતમાં જે હું કામ કરીશ અને કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા સિવાય દરેક માટે જે છે અને સંસ્થા માટે કામ કરીશ.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે છેલ્લા 30 વર્ષથી જે એસઆરસીમાં સેવા આપી રહ્યા છે અને હવે આગળ પણ આપશે, તો તેમના દ્વારા શેર હોલ્ડરને આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. અને આપણે સૌ જાણતા જ હતા કે આ વખતે આક્ષેપોને પ્રતિ આક્ષેપોને લઈને આ ચૂંટણી એકદમ રસપ્રદ બની હતી અને રિઝલ્ટ ઉપર સૌની મીટ મંડાણી હતી કે આ વખતે જરૂર પરિવર્તન આવશે, પણ શેર હોલ્ડરોના કારણે પરિવર્તન અને પુનરાવર્તન બંને આવ્યું છે. સહી ને દાદા?
બિલકુલ.
એક જ મિનિટ જો.